નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક રાજકારણ મોટા સમાચાર. હવે ભારતે પાકિસ્તાનને આપ્યા ત્રણ મોટા ઝટકા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ આવ્યા ગુસ્સામાં. હવે આઈપીએલમાં પણ ચાર મોટા ફેરફાર અને સરકારે કરી વીસ લાખના ઇનામની જાહેરાત. હર્ષ સંઘવીએ આપ્યું મોટું નિવેદન. પીએમ મોદી પણ દુઃખી અને બોલાવી તાત્કાલિક બેઠક. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને બોલાવી તાત્કાલિક બેઠક. સાઉદી અરેબિયાથી પરત આવેલા પીએમ મોદીએ એરપોર્ટ પર જ ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી. આ બેઠકમાં વિદેશ મંત્રી જયશંકર, એનએસએ અજીત ડોભાલ, વિદેશ સચિવ વિક્રમ મિસ્ત્રી અને કેટલાક અન્ય અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. આ દરમિયાન પીએમ મોદી આગળની રણનીતિ પર ચર્ચા કરી હતી અને સવારે અગિયાર વાગ્યે પીએમ મોદી સીસીએસ એટલે કે કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટીની બેઠકમાં પણ હાજરી આપશે. હવે એક એકને વીણીને જવાબ આપવામાં આવશે. હર્ષ સંઘવીએ આપ્યું મોટું નિવેદન. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલાને લઈને હર્ષભાઈ સંઘવીએ નિવેદન આપ્યું છે, જેમાં હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું છે કે નાગરિકોને વતન પરત લાવવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ઘાયલ પર્યટકોને ત્યાંની હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાનો પ્રવાસ ટૂંકાવીને વતન પરત ફર્યા છે. આપણે આતંકીઓને જડબાતોડ જવાબ આપીશું. એટલું જ નહીં મિત્રો, ગુજરાતના ઋષિકેશ પટેલે પણ આપ્યું મહત્વનું નિવેદન. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં સત્યાવીસથી વધુ લોકોના મૃત્યુ અને વીસથી વધુ લોકો ઘાયલ થયા હતા. મૃતકોમાં ત્રણ ગુજરાતી પણ છે. પહેલગામમાં આતંકી હુમલાને લઈને રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે આ ઘટનાની કેન્દ્ર સરકાર અને પીએમ મોદીએ ગંભીરતાથી નોંધ લીધી છે. તેઓએ કહ્યું કે આ ઘટનાને ભૂતકાળની જેમ જ તેનો જવાબ આપવામાં આવશે. હવે ગુજરાતના પરમ પૂજ્ય મોરારી બાપુએ હુમલાની કરી નિંદા અને સહાયની જાહેરાત. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં ગુજરાતના ત્રણ પ્રવાસીઓના પણ મોત થયા છે, જેમાંથી બે ભાવનગરના અને એક સુરતના હતા. ત્યારે મોરારી બાપુએ મૃતકોને શ્રદ્ધાંજલિ આપી છે, સાથે પીડિતોના પરિવાર પ્રત્યે સાંત્વના વ્યક્ત કરી છે. ઉપરાંત મોરારી બાપુએ મૃતકના પરિવારજનોને પાંચ લાખ રૂપિયા આપવાની સહાયની પણ જાહેરાત કરી છે. હવે ક્રિકેટ રશિયાઓ માટે આવ્યા મોટા સમાચાર અને આઈપીએલમાં ફેરફાર. પહેલગામ આતંકવાદી હુમલા બાદ બીસીસીઆઈ આજના હૈદરાબાદ અને મુંબઈના મેચ પહેલા ચાર મોટા ફેરફારો કર્યા છે. આજની મેચમાં ખેલાડીઓ મૃતકોને શ્રદ્ધાંજલિ આપશે અને તેમના હાથ પર કાળી પટ્ટી બાંધશે. બીજું કે મેચ દરમિયાન એક મિનિટનું મૌન રખાશે. ત્રીજું, આજની મેચમાં કોઈ પણ ચીરલીડર્સ નહીં હોય અને તેની સાથે આતશબાજી પણ નહીં થાય. એટલે કે હૈદરાબાદના રાજીવ ગાંધી સ્ટેડિયમમાં યોજાનારી મેચ સાદી રીતે રમાશે.
આગળના દુઃખદ સમાચાર અને મૃતકોની અંતિમ યાત્રામાં જોડાશે સીએમ. પહેલગામ આતંકી હુમલાનો ભોગ બનેલા ભાવેણાના મૃતકોના મૃતદેહ અમદાવાદ લવાશે, જેની અંતિમ યાત્રા ભાવનગર ખાતે યોજાશે. આ અંતિમ યાત્રામાં સીએમ ભૂપેન્દ્ર પટેલ જોડાશે અને શ્રદ્ધાંજલિ આપશે. મૃતકોના પરિવારજનોને મળીને સાંત્વના પણ પાઠવશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે સુરતના શૈલેષભાઈની અંતિમ વિધિમાં હાજરી આપશે. કેન્દ્રીય મંત્રી તથા ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, પ્રફુલ પાનસેરિયા અને મુકેશ પટેલ પણ ત્યાં હાજર રહેશે. હવે વીસ લાખ રૂપિયાના ઇનામની થઈ જાહેરાત. પહેલગામ આતંકવાદી હુમલા બાદ કાશ્મીર પોલીસે મોટી જાહેરાત કરી છે. આતંકીને પકડવા માટે પોલીસ હુમલામાં સંડોવાયેલા આતંકવાદીઓ વિશે માહિતી આપનાર વ્યક્તિને વીસ લાખ રૂપિયાનું ઇનામ આપવાની જાહેરાત કરી છે. આ પુરસ્કાર એવા લોકો માટે છે જે સુરક્ષા એજન્સીઓને આતંકવાદીઓની ઓળખ, ઠેકાણા અથવા અન્ય કોઈપણ વિશ્વસનીય માહિતી પ્રદાન કરશે. સૌથી મોટા સમાચાર અને ભારતે પાકિસ્તાનને આપ્યા ત્રણ મોટા ઝટકા. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારતે પાકિસ્તાન સામે ટ્રિપલ હુમલો કર્યો છે. પ્રથમ, ભારતે પાકિસ્તાન સાથે સિંધુ જળ સંધિ પર રોક લગાવી દીધી છે. બીજું, પાકિસ્તાની નાગરિકો માટે વિઝા બંધ. આનો અર્થ કે હવે કોઈ પણ પાકિસ્તાની ભારત આવી શકશે નહીં. ત્રીજું કે સૌથી મોટો હુમલો એ છે કે ભારતમાં પાકિસ્તાની હાઈ કમિશન બંધ કરવામાં આવી રહ્યું છે. વિદેશ મંત્રાલયે સ્પષ્ટ કહ્યું છે કે આ હુમલામાં પાકિસ્તાનનો જ હાથ હતો. હવે દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવ્યા ગુસ્સામાં. શ્રીનગરમાં આતંકવાદી હુમલા પીડિતોને મળ્યા બાદ ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, મેં ભારે હૃદયથી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી છે. આતંકવાદી હુમલાના દોષિતોને છોડવામાં નહીં આવે. ભારત આતંકવાદ સામે ઝૂકશે નહીં. ગૃહમંત્રી અમિત શાહ શ્રીનગરમાં ઘાયલો અને મૃતકોના પરિવારજનોને પણ મળ્યા હતા. આ સાથે તેણે પહેલગામ ઘટના સ્થળની પણ મુલાકાત લીધી હતી. અમિત શાહ દિલ્હી પહોંચ્યા પછી આજે સાંજે છ વાગે સીસીએસની બેઠક પણ યોજશે. આગળના દુઃખદ સમાચાર, મૃતકોના મૃતદેહ અમદાવાદ પહોંચ્યા. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં ત્રણ ગુજરાતીઓ જીવ ખોયા છે, જેમાંથી ભાવનગરના પિતા અને પુત્રના મૃતદેહને હવાઈ માર્ગે અમદાવાદ એરપોર્ટ લવાયા છે. અહીં રાજકીય આગેવાનો અને અધિકારીઓએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ બંને મૃતદેહોને રોડ માર્ગે ભાવનગર મોકલવામાં આવ્યા છે. સુરતના શૈલેષભાઈના મૃતદેહને દિલ્હીથી ફ્લાઇટ મારફતે સુરત પહોંચાડશે. સાથે તેના પરિવારના છ સભ્યો પણ હશે.